સિહોર વિદ્યામંજરી સ્કૂલ ખાતે વિવિધ કાર્યક્રમો યોજાયા.
એક મિનિટ, બોલો.
જ્ઞાનમંજરી વિદ્યાપીઠ અને એ જ્ઞાનમંજરીનો વિકાસ આજે સિહોર તાલુકાની અંદર ખૂબ જ બાળકોના વિકાસ માટે, એની પ્રગતિ માટે અને ઉત્સાહ માટે જે આયોજન કર્યું છે એ ખરેખર સિહોર ખાતે સર્વશ્રેષ્ઠ એ સ્કૂલ, એ હું આ એની પ્રશંસા કરું છું અને વિદ્યાર્થીઓને ખૂબ જ પ્રોત્સાહિત કરે છે, કારણ કે એકમ ટેસ્ટ લેવામાં આવે છે અને એકમ ટેસ્ટ દ્વારા વિદ્યાર્થીઓને જે માર્ક આવે એ માર્ક પણ વિદ્યાર્થીઓને વાલીઓને જાણ કરવામાં આવે છે. અને એટલા જ માટે આજે જ્ઞાન મંજરી એ સ્કૂલનું નામ સિહોર ખાતે એ સર્વશ્રેષ્ઠ જાહેર કરવામાં આવે.
તમારું નામ ને બધી ઓળખ આપો તમારી.
રાવલ મનસુખભાઈ એમ એમ રાવલ, પાલીતાણા જૈન ગુરુકુળના શિક્ષક.
ઓકે.
મારું નામ પ્રવીણાબેન ડી રાણા, સિહોર. અમારા 5 બાળકો છે, એ વિદ્યામંજરી સંસ્કૃતિ સ્કૂલમાં 2.5 વર્ષના હતા ત્યારથી તે 12 ધોરણ સુધી ભણ્યા. શાળાનું શૈક્ષણિક કાર્ય ભણતરમાં અને દેખરેખમાં બહુ સહયોગ અને ઓલી રીતે બાળકમાં ધ્યાન આપી અને એ લોકો બહુ સરસ રીતે કરે છે. એના અમે
તાજના સાક્ષી છે અમને.
હા, પછી કહેવાનું.
નમસ્કાર. વિદ્યામંજરી જ્ઞાનપીઠ સંસ્કૃતિ સ્કૂલ કેમ્પસ ખાતે આજરોજ શૈક્ષણિક વર્ષ 2024-25માં અભ્યાસ કરતા બાલમંદિર તથા ધોરણ 1થી 12 આર્ટ્સ, કોમર્સ, સાયન્સના વિદ્યાર્થીઓ માટે દ્વિતીય સત્ર દરમિયાન લેવાયેલ વીટીપી ટેસ્ટ પરીક્ષાના પ્રથમ 1, 2 અને 3 રાઉન્ડનું પરિણામ સંદર્ભે વાલી મિટિંગ યોજવામાં આવી. અમારી સંસ્થામાં વાલી મિટિંગ સાથે હરહંમેશ વિદ્યાર્થીઓના શૈક્ષણિક અને સર્વાંગી વિકાસ માટે અનેકવિધ પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવે છે. તેના જ ભાગરૂપે આવતીકાલે સ્વામી વિવેકાનંદની જન્મજયંતિની ઉજવણી માટે વિદ્યાર્થીઓ સરસ મજાના સ્વામી વિવેકાનંદના ચિત્રો, પોસ્ટરો અને એના લેખો તૈયાર કરીને અહીંયા ભવ્ય પ્રદર્શન સ્વરૂપે મૂકવામાં આવ્યું છે. સાથે આગામી મકર સંક્રાંતિ એટલે કે ઉત્તરાયણના પર્વને વિદ્યાર્થીઓમાં ખૂબ જ ઉત્સાહ હોય છે, તો વિવિધ પ્રકારના ઉત્તરાયણને લગતા ચિત્રો વિદ્યાર્થીઓ દોરી એમાં કલરફુલ રંગો પૂરી અને એમનું પણ એક્ઝિબિશનમાં મૂકવામાં આવ્યું છે. આ સમગ્ર એક્ઝિબિશનમાં વિદ્યાર્થીઓ, વાલીઓ અને શિક્ષક મિત્રોના સાથ સહકારથી શિહોરને અમારી શાળાના વાલીઓ અને અન્ય જનતાઓ નિહાળી રહી છે, તેનો વિશેષ આનંદ છે. આ સાથે વિશેષ વાત કરું તો આવતીકાલે અમારી સંસ્થાનો 14મો વાર્ષિકોત્સવ એટલે કે વિદ્યા રંગોત્સવ 2025 અમે ઉજવવા જઈ રહ્યા છીએ. આ વિદ્યા રંગોત્સવ 2025નું દીપ પ્રાગટ્ય પૂજ્ય કથાકાર ભાગવતાચાર્ય વિષ્ણુબાપુ દાણીધરિયાના હસ્તે થવાનું છે. ઘણા બધા નામાંકિત શ્રેષ્ઠીઓ આ વિદ્યા રંગોત્સવ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાના છે અને વિશેષ આનંદ સાથે મને કહેતા થાય કે જે બીજા માટે કામ કરે છે, બીજાનું ભલું કરવા માટે હંમેશા શિહોરની એવી 18 સેવાભાવી સંસ્થાઓનું અમે આ વિદ્યાર્થીઓની 14 કૃતિઓની સાથે આવી 18 સેવાભાવી સંસ્થાઓનું પણ આ તકે વિદ્યા રંગોત્સવમાં સન્માન કરવાના છીએ.
કોઈ શાળા લેવલે આવું કદાચ આ પહેલો પ્રસંગ હશે કે વિદ્યાર્થીઓની સાથે સિહોરની 18 જેટલી સેવાકીય સંસ્થાઓનું સન્માન કરવાનો અનેરો અવસર આવતાકાલે યોજાવાનો છે. ત્યારે હું સૌને આમંત્રણ આપું છું કે આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓની કલાકૃતિઓને પ્રોત્સાહન આપવા આપ સૌ ઉપસ્થિત રહેશો. વાલી, વિદ્યાર્થીઓ અને શાળા પરિવાર આ કાર્યક્રમને સુંદર રીતે યોજવા માટે જહેમત ઉઠાવી રહ્યા છે. અસ્તુ, આભાર.